નેત્રદાન સંકલ્પી સ્વર્ગીય રાજુભાઈને શ્રદ્ધાંજલિમાં રક્તદાન, નેત્રદાન, દેહદાન અને અંગદાન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સ્વર્ગીય રાજુભાઈ મોહનભાઈ અમીપરા અક્ષરલોક પામેલ હતા. તેની ઉત્તર ક્રિયા રૂપે એના બીજા દિવસે જ મારુતિ યુવક મંડળ, જે ગાયોની સેવા કરે છે, તે સાથે ગંગા સ્વરૂપ બહેનોને, એમના બાળકોને તેમજ જરૂરિયાતમંદ લોકોને સહાય જેવી અનેક પ્રવૃત્તિઓ કરતા હોય છે, એમના દ્વારા એક ધૂનનું આયોજન કરી શ્રદ્ધાંજલિ આપી હતી. એક નવી પહેલ કરવા માટે પાણી ઢોળના ઉત્તરક્રિયા સાથે સાથે તમામ પરિવારના સભ્યો સાથે મળીને તમામ મિત્રો દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરી નવું ઉદાહરણ રૂપે પૂરું પાડ્યું હતું. તેની અંદર સ્વ રાજુભાઈની ઉંમર બેતાળીસ હતી, જે અંતર્ગત રેડ ક્રોસ બ્લડ બેંકના બેતાળીસ યુનિટ અર્પણ કર્યા હતા. બધા પરિવારજનોએ સેવા આપીને બ્લડ ડોનેટ કરી રાજુભાઈના દિવ્ય પરમાત્માને શાંતિ આપી હતી. કમાન્ડર ડોક્ટર પ્રફુલ શિરોયા અને અમીપરા પરિવારના સ્વર્ગીય રાજુભાઈને શ્રદ્ધાંજલિ આપીને પરિવારના આ કાર્યને બિરદાવ્યું હતું. સ્વર્ગીય રાજુભાઈના પુત્ર નીલ અને ડોક્ટર રમેશભાઈ અમીપરાએ જે પણ અનેક સામાજિક કાર્યમાં જોડાયેલા છે, તેમને રક્તદાન કરીને કેમ્પની શરૂઆત કરી કેમ્પને સફળ બનાવ્યો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.